હલો, આજે અમે સેવસળ બનાવવાના છે. તો બટાકા બાફી લીધા છે અને વટાણા બી કુકરમાં થઈ ગયા છે. બટાકા સ્મેશ થઈ ગયા છે. હવે બટાકાની જે પેટીસ બનાવવાની એની અંદર આપણે આદું છીણીને નાખીશું. એની અંદર આપણે લીલા મરચાં નાખ્યા છે વાટેલા, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને હળદર નાખી છે. માવાની અંદર જે બટાકાનો છે એની અંદર એક અડધી ચમચી ચાટ મસાલો નાખ્યો છે અને ટોસ્ટનો ભૂકો નાખ્યો છે. અને આ અમે પેટીસ બનાવીએ છીએ. સેવસળમાં પેટીસ તો હોય નહીં, પણ આ પેટીસ અમે સાઈડમાં એમ જ ખાવા માટે બનાવી છે, કારણ કે ઘણીવાર મારા સનને સેવસળની અંદર પેટીસ નાખીને ખાવાનું પણ ઘણીવાર ભાવે છે, એટલા માટે અમે બનાવી છે. પણ સેવસળમાં પેટીસ હોય નહીં. લોડીની અંદર એક અડધી ચમચી તેલ મૂક્યું છે અને લોડી ગરમ થાય એટલે બધી પેટીસ સારી રીતે બેક કરી લઈશું બંને સાઈડેથી. સરસ એક બાજુ થઈ ગઈ છે અને હવે બીજી બાજુ થશે. મીડિયમ તાપ રાખ્યો છે કે જેથી કરીને સરસ રીતે બેક થાય. તો આ રીતે પેટીસ બધી આપણે બેક કરી લેવાની લોડીમાં. અને અત્યારે હવે બીજી પેટીસ મૂકી છે બેક કરવા. બંને બાજુથી સરસ ક્રિસ્પી કરી દેવાની થોડું તેલ મૂકીને. આપણે એક લોઢિયામાં તેલ ગરમ કરવા મૂક્યું છે. ત્યાર પછી એ લોઢિયાની અંદર ટામેટાં અને ડુંગળી નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે ડુંગળી નાખીશું.
થોડા ટામેટા.
ટામેટાં નાખીશું થોડા.
અને છીણેલું આદું.
અને આદું છીણીને રાખ્યું હતું તે એ નાખી દઈશું આપણે. હવે ડુંગળીને અને ટામેટાને સાંતળી લઈએ તેલમાં સરસ. આપણે જોઈશું એક બે વખત કે ટામેટા અને ડુંગળી સતાઈ ગયા છે કે નહીં.
ડુંગળી અને ટામેટાના ભાગનું સાધારણ આપણે મીઠું નાખીશું. હળદર નાખીશું. સરસ રીતે મિક્સ કરીશું. આપણે સ્વાદ અનુસાર લાલ મરચું નાખીશું, જેટલું આપણને તીખું જોઈએ એ પ્રમાણે.
હવે સેવસળ.
તો સેવસળનો મસાલો નાખીશું અંદર. હવે સરસ રીતે બધું મિક્સ કરીને મિક્સ કરીશું. હવે ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે જે બાફીને વટાણા રાખ્યા હતા એ નાખીશું. જરૂર પ્રમાણે પાણી પણ અંદર ઉમેરીશું. હવે ગેસ ફૂલ કરી દેવાનો હાઈ ઉપર અને બધું સરસ રીતે મિક્સ કરીને હલાવીશું અને તેને ઉકળવા દઈશું બરાબર. 2-3 વખત ખોલીને વચ્ચે વચ્ચે જોઈશું અને મિક્સ કરીશું. સેવસળ સરસ ઉકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. ઉપરથી તો સરસ દેખાય છે, એકદમ સરસ ટેસ્ટ થયો છે. ચાખી જોયું તો તમને આ વિડીયો કેવો લાગ્યો સેવસળનો જરૂરથી જણાવજો અને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ જરૂરથી કરજો. તો આવા નવા તમને સરસ નવા નવા વિડીયો બનાવીને મૂકીશું. ખજૂર આમલીની ચટણી નાખીશું. સેવસળ થઈ ગયું છે, બાઉલમાં કાઢી લીધું છે. હવે આદુ મરચાં, ધાણા અને ફુદીનાની ચટણી નાખીશું.
બહુ તીખું નહીં થાય.
ડુંગળીને ટામેટાં મૂકીશું હવે. લસણની તરી મૂકશે હવે અંદર. ઉપર સેવ પણ મૂકી દીધી છે અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તમને લોકોને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું.